અરવલ્લી જિલ્લામાં યોજાનાર મેજર ધ્યાનચંદના જન્મદિવસ નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણીને લઈને અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશિત પારીખે પ્રેસ કોન્ફરન્સ યોજી. અરવલ્લી જિલ્લામાં ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ સુધી યોજાનારા વિવિધ સ્પોર્ટ ઇવેન્ટને લઈને અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પારેખે પ્રેસ કોન્ફરન્સ યોજી. ઓગણત્રીસમી ઓગસ્ટે અરવલ્લી જિલ્લાની દરેક શાળામાં ખેલકૂદની સ્પર્ધા સહિતની પ્રવૃત્તિઓ યોજાશે, જે અંતર્ગત શાળાઓમાં હોકી, કબડ્ડી, ખોખો, ગીલીડંડા, લગોરી, સતોડિયું, દોડ સ્પર્ધા, રસ્સા ખેંચ જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે.
માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે ખેલ મહાકુંભની એક જે એમને શરૂ કર્યું હતું, આ પ્રક્રિયાને આગળ વધારતા આજે ગુજરાત રાજ્ય કોમનવેલ્થ ગેમ્સ માટે પણ બિડ કરી રહ્યા છે અને આવનારા સમયમાં ઓલિમ્પિક્સ પણ પણ સ્ટેટની નજર નજર છે કે અમે એમની મેજબાની કરીએ, એમના યજમાન સ્થાને બેસીએ. આ પ્રક્રિયામાં, આ શૃંખલામાં આજે નેશનલ સ્પોર્ટ્સ ડે ઓગણત્રીસ ઓગસ્ટની ઉજવણી ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ ત્રણ દિવસે રાજ્ય સરકાર આખા રાજ્યમાં કરી રહી છે. અરવલ્લીમાં પણ આપણે આ ત્રણ દિવસના કાર્યક્રમો રહેશે, જેમાં ઓગણત્રીસની તારીખે મોટાભાગે વિદ્યાર્થીઓ કોલેજ અને સ્કૂલ માટે રહે છે. ત્રીસ તારીખને પોલીસ હેડક્વાર્ટર પર વિવિધ રમતોનું આયોજન કરવામાં આવે છે. હું જાહેર જનતાને અપીલ કરું છું, એમાં મહિલાઓ, વડીલો બધા માટે અમે યોજી છે, જેમાં સંગીત ખુરશી, આપની જેટલી પરંપરાગત રમતો છે એ પણ રાખી છે, સતોલિયા છે, એ નીબુ ચમચી બધું રાખી છે, જેનાથી એક સ્પોર્ટ્સનું કલ્ચર ડિસ્ટ્રિક્ટમાં ઉદ્ભવે. ત્રીજા દિવસે એકત્રીસ ઓગસ્ટના દિવસે ભવ્ય સાયકલ રેલીનું આયોજન ઓઢારી લેકથી સવારે સાત વાગ્યેથી કરવામાં આવી છે. હું જાહેર જનતાને ફરીથી અપીલ કરું છું કે એમાં પણ આપ જોડાઈને અને ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત ગુજરાતના અભિયાનમાં જોડાઓ. બીજા ખૂબ જે પ્રોત્સાહક પૂર્વ પૂર્વક જે જાહેરાત છે એ છે કે આપણે બધા હવે ગણેશ ઉત્સવ આવી રહ્યું છે અને અરવલ્લીમાં પણ ગણેશ પંડાલની ખૂબ શોભા હોય છે, ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી હોય છે. એમાં રાજ્ય સરકાર હવે પ્રોત્સાહન આપવા માંગે છે. એમાં મોટા મોટા પાંચ લાખ, ત્રણ લાખ, દોઢ લાખ અને પાંચ સાંત્વના પુરસ્કાર એક એક લાખની જાહેરાત કરવામાં આવે છે. જે લોકો સારી રીતે એમના શૃંગાર, ખાસ કરીને આપણે ઓપરેશન સિંદૂર જે દેશભક્તિની થીમ પર હોય કે સ્વદેશી અપનાવો થીમ પર, ઇકો ફ્રેન્ડલી ગણેશ, એ બધી જે રીતે શૃંગાર કરશે એવા યુવક મંડળોને આ રીતે આપવામાં આવશે. એના માટે અઠ્યાવીસ ઓગસ્ટ બાર કલાક સુધી આપ કલેક્ટર ઓફિસમાં આપી શકો છો તમારા ફોર્મ્સ, અને હું આપ બધાને શુભેચ્છા આપું છું.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, અરવલ્લી.